लाला वो अभी मचा नहीं बना जो।
Sorry sorry.
કઈ રહ્યો તું કરતા?
એ આમ મોઢું કરો તો.
ચેલે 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 ચેલે
ચેલે
રામ રામ ડાયરા લે.
ચેલે
ફાઇનલી ભાઈ અમે ચેલેન્જ વીડિયો લઈને આવી ગયા છે. ફર્સ્ટ ચેનલ પાણીપુરી બ્લોગ. આ બધાને પાણીપુરી ખવડાવવાની છે અનલિમિટેડ. અને આમાં એક શક્યતા રહી શકે છે કે વધારે ખાવાની સાથે વધારે ખાહે એને ઇનામ મળશે અને જે થોડી ખાહે એને સજા મળે, એટલે ઓલું શું કહેવાય, પનિશમેન્ટ પનિશમેન્ટ મળશે.
હું પનિશમેન્ટ બોલતા નથી આવડતું.
એટલે વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી. આપણે પાણીપુરી ચેલેન્જ વીડિયો લઈને આવી ગયા છે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો. આપણે મળીએ સીધા આગળ.
अभी मजा आएगा ना भिड़ो।
તમારું સ્વાગત છે.
સ્વાગત
અને ભાઈ ચિઠ્ઠીઓ તૈયાર છે, આમાં કેના નામની ચિઠ્ઠી ફાટે એ તો ખબર નહીં. અને અનલિમિટેડ પાણીપુરી ખાવાની અને હારવા વાળાને લાલ મરચા ખવડાવવામાં આવશે. અને હવે જોવાનું એ છે કોણ જીતે છે અને કોણ હાર. અને હા, જીતે એના માટે સ્પેશિયલ મેં સુવિધા કરી છે પાંચસોની ગడ్ડી, એટલે નોટ એક છે એમ પાંચસો રૂપિયા આપવામાં આવશે જીતે એને. અટાણ મારે ગીચામાં નાખી દઉં.
હું જીતીશ. હું જીતીશ હવે.
હા, બધા ફૂલ તૈયારી મેં બપોરનું થઈ ગયું ટાણું
સવારનું ખાધું નથી.
અને ચીઠી તૈયાર છે, હવે નાખીએ આપણે. તમારે ત્રણેયની એક એક ઉપાડવાની છે. નંબર બોલતા જાવ ખાલી અને નામ.
તગડો Mayur Bharawad બગડો
પગ પેલો
હે,
કોનો હવે
પેલો વિશાલ.
નામ વાંચો, નામ વાંચો.
વિશાલ પેલો, બીજો ગુગો.
વિશાલ પેલો, બીજો મયુર, એ સાગરભાઈ ત્રીજો.
વાહ.
ચીટિંગ થઈ ગઈ આને ભાઈ ઉપર. સવારનો ભૂખો રહ્યો તો અનલિમિટેડ ખાવા.
હાલો હાલો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હલે અને હેલે જી અહીંયા પેલો નંબર આવશે ને, જી પેલો નંબર વાળો એને અહીંયા બેહવાનો અને એને ખબર ના પડી જાય આ બેમાંથી એક એને કે કેટલી પાણીપુરી આને ખાધી છે, એટલે એના માટે એને સીધો વાં મોકલવામાં આવશે એક ધારી આગળ. હલો તમારે બેને ત્યાં આવી જવાનું. હાલો ખાલી ઓલા વાં વયા ગયા અને વિશાલભાઈનો સમય થાય છે સ્ટાર્ટ. અનલિમિટેડ પાણીપુરી ખાવા માટે તૈયાર. કેટલી ખાઈ શકે કાંઈ ખબર નહીં. એક ગઈ છે હજી.
કેટલી ખાધી?
ત્રણ.
આ ચાર. એ
હા ભાઈ, આ ચાર જાય છે ને હજી.
આમાં ધોખો થાય, આમાં ના આવે.
અને ફાઇનલી બાવીસ પૂરી ખાઈ લીધી છે અને આ ત્રેવીમી ચાલુ છે ભાઈ. ત્રેવી પૂરી ખાઈ લીધી અને ઓલા હજીમાં વાટ જોતા છે કે અમારો વારો કઈ આવે. અને આને ભાઈ ત્રેવી પૂરી ખાઈ લીધી છે ફાઇનલી. અને અહીંથી જોઈ શકો છો આહુણા પણ આવી ગયા છે. કઈ કહેવા માંગો છો? કેટલી પૂરી ખાઈ હગીશ તું?
હમ
પચી. આલા ખેંચ ખેંચ. આહુણાની ધાર થાય છે, શેડા નીકળી ગયા છે તોય દાબવાનું ચાલુ જ છે ભાઈનું. રકાવાનું નામ નથી લેતો વિશાલ ટારિયા. હારવા વાળાને જોઈ લે, લાલ મરચા રાખ્યા જ છે. હજી અઠ્યાવી પૂરી ખાધી ભાઈ તે. હાલો ભાઈનું આવી ગયું, જોઈ શકો છો સીધો જ રન થઈ ગયો. વંડી ઠેકી ગયો હે. પાંત્રી પૂરી નથી થઈ અને ભાઈ એકત્રી પૂરીમાં એનું આવી ગયું. એકત્રી પૂરી એ રન થઈ ગયું એનું, રન આઉટ. હવે વાથી એક હાલો ભાઈ બીજા નંબર વાળો આવી જાય. માંથી એક લઠ્ઠો આવે છે બીજા નંબરે. જોંગો સીટો હે માંથી. હવે શું કરે, આ પાડાનો નંબર હે નહીં. ફાઇનલી ભાઈ કેવું શું હકીકત છે ભાઈ? થઈ ગઈ, થઈ ગયા તમને ઓલા.
મતલબ
क्या बोला तूने?
હજી એક આવે. એક
कुत्ते की तरह ही चोर डालूंगा, मैं ही जीतूंगा।
ફૂલ પાણી પાણી પીવાની સુવિધા છે અહીંયા, જોઈ શકો છો. હળી હળી છે આ ભાઈ અમારો. કેટલી પૂરી ખાઈ શકશો?
સો
શ્યો
સો.
બેસી ગયા હે. હું આટલી જ રહી?
આલી ગઈ છે.
એ એને કેટલી ખાધી એ નહીં કહી અમે ભાઈ.
હે
હા, એ કી ખાધી કે નહીં, છેલ્લે રિઝલ્ટ આવશે.
ઓહો, હજી તો ભાઈ આના બાઈ લાવ કીધે બાર વટા નો.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હા મજા. હાલો તમારા માટે બધી સેટઅપ કરી.
હાલો હાલો, ભરો ભરો આટલા.
મયુર બોસરિયા બેસી ગયા હે.
એક પૂરી ઝાપટવાનો પ્રયાસ આગે બઢતે હુએ. મોઢે માન લે ગલાસ, વાંધો નહીં.
હમ
બહુ પાણી ખૂટે એમ નથી. ઈ તારા ઘરે ઈ મોદી બાપાની દયા હે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ત્રીજી પૂરી ચાલુ છે મયુર બોસરિયાની. કેટલી ખાઈ શકશો?
ફોટો કીધું
ફોની આશા ભૂલી જાવ.
પચાસ તો ફાઈનલ છે.
વહી તો આપણે
આટલાથી હજી કાંઈ ન થાય, ઘરે નથી ગઈ મારી.
એવું છે.
હજી બનાવવાનું કહી દેજો, આટલી તો મને કાંઈ નહીં થાય ભાઈ.
હા ટાણા, આ તમારું આખું ખાનદાન ખાઈ જાય ને તોય વચ્ચે એટલી છે. કેટલી ખાઈ મને નથી ખબર ભાઈ. ત્યારે રાખો આપના કામ.
પાંચસો રૂપિયા તો મારા જ છે.
દેખાડો જરાક નોટ દે તો કે નોટ નોટે હે નોટે તું ખાના પેલે. पाँच सौ के लिए आप क्या कर सकते हो भाई?
કુછ ભી કર સકતા હूँ.
जान दोगे आप? पाँच सौ पाँच सौ જોઈએ क्या?
હમ
પાંચસો જોઈએ ક્યાં? આ રાખી તો ચાલુ રાખ. હાલ હાલ, હજી કઈ નથી ખાવી.
શું લાવું ભાઈ?
લેંગો
હજી તો પેટમાં
પચી, હાલ હાલ હાલ, પચી પચી. ના ગુગા અનલિમિટેડ હો ભાઈ.
કુછ હો રહા હે ક્યા આપકો? શું થાય છે?
કાંઈ નહીં, લાદડો નીકળી ગયો.
મોઢું જોઈ લઈએ એનું, ખાલી મોઢું બગડી જાય છે. હજી તો ભર્યું છે ભાઈ, હજી તમારે ઘણા પલો કરવાનો છે. હાલ હાલ હાલ, અઠ્યાવીસ.
આ બે ખાવાની કાંઈ ઘણું.
હે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ.
ઘણું. કાંઈક કાંઈક થાય છે. અમને એવું થશે તો કાંઈક કાંઈક. હજી બે ખાવી.
હાલ હાલ હાલ, ત્રીસ, ત્રીસ મી પૂરી કર. હાલ ગાય ગા.
રેવા દે ગુગા, હાથી ના હોય તો રેવા દે.
રેવા દેજો ભાઈ, હત્તી ના હોય તો રેવા દેજો, કઈક થાય એ.
મરવી છે ને. પાણી દે.
પાણી દે દે, પાણી દે.
હાલો ભાઈ, ઓગણત્રીસ હે પૈતું. હાલું ભાઈ, ફાઇનલી ઓગણત્રીસ નીકળી ગયા.
બાઈ લાવ કીધે બાર વટાનો.
Sorry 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 sorry.
ઓગણત્રીસ પૂરીમાં જોઈ લ્યો સાહેબ, થઈ ગયું આનો મોયે મોય. ફૂલ પાણી ઓલું ઉછાળા ચડવા માંડ્યા હતા. ઓગણત્રીસ પૂરી આનું ભાઈ સમાપ્ત થયું.
અરે ગુ
પાણી દે દે.
પાવજી આને પૌ ઓલો તો માલ ઓલો માં મને જ લાગે શહીદ થઈ ગયો હોય.
બસ બસ બસ.
વાટ જોઈ જોઈને શહીદ થઈ ગયો છે. હવે આટલી હંધી એને જ ખૂટાડવાની. એટલે એ વા ખાટલે ચડી હુઈ ગયો હોય. હવે એ આવે એટલે વા રે.
આ પાણીમાં મજા નથી આવતી. પાણી પૂરી બહુ ભાવે, પણ પાણી
ઓય આવી જા ત્રીજા. પૂરું થઈ ગયું ભાઈ, હુઈ ગયો હોય, કેમ ચડી ગયો.
આ સાગર પણ પીવા તો દે.
ઉઠો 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 તો ખરા, આવી રહ્યો જો આયો. હાલો
યા તો ઉડાગે, યા તો ઉડાગે.
હવે હે બંદો આવી ગયો હે વાંસી ફાઇલાની જેલમાંથી. મને તો એમ કે હુઈ ગયો છે. અને કેટલું ખાઈ શકશો તમે જરાક જણાવશો આપણી ઓડિયન્સને?
આ પૂરી કે નહીં
એ પૂરી જેની હોય એની આ જરાક જણાવો.
એટલા કા કઈ ના
હલાય જટિયા જરાક કે આયા જરાક.
એસી એસી
હે ઓય હતો ઓલો ભાઈ હજી
હજી है ना કોઈ હતા
આ ભાઈ હો ખાઈ ગયો હે, તારે બસો ખાવા છે. પૂરી સ્ટાર્ટ.
स्टार्ट करना ऐसे करने का, फिर इसको ऐसे लेने का, माल વધારે भरने का है।
હો બે
उसने बोला आके खाने की। હમાતું નથી આવો.
હાજી તો એક છે ભાઈ, એટલી બધી ન ભરતો હાલશે એલા.
હાલ અટાણે હવે પેલું હે ને ઘણું
પેલી વાર તો બધાને મજા જ આવતી હતી.
પાણી
વાહ પાડું વાહ, પાડો દાબવાનું ચાલુ કર્યું. પેલી પૂરી ગઈ છે ને શર્ટના બટન ખુલવા માંડ્યા છે અગાઉ જ.
કાંઈક કોક કે મને કાંઈક.
એ હા
પાણી હે ને તીખું કર તો
તીખું? એ આના માટે પાણી લઈને તીખું કરો. હાલો,
હા, મજા જ નથી આવતી પાણી.
એમાં રાગી.
હજી તો એક જ ખાધી હું તે. હાલ દસ થાય, હાલ હાલ દસ.
શું થાય? કઈ થાય છે?
અમને શું થતું? અમને ભૂખે લાગી એવી ને.
કઈ થતું હોય તો ઇન્ટરવ્યુ દો. એમ નહીં ભાઈ, આમાં માઈ છે મારે કઈ થતું નથી ને હજી.
અમને કાંઈ નથી થતું ભાઈ, અમને એને ભૂખ લાગી, અમને ભૂખ પૂરી ના, મને હજી ભૂખ લાગી, હજી દીવા આટલી પૂરી જઈ પણ ભૂખ લાગી.
તો એકસો આઠ બોલાવી, એકસો આઠ બોલાવી. હજી કઈ ના થાય ભાઈ.
એ જુંદો આવવા દેજો હવે. બસ હરાઈ ગયો. નથી ધરાણો હવે તું અહીંયા ના
હું રિપોર્ટર વિકાસ સાથે આજ રેકોર્ડ બનાવવાના હે. વીસની સાઈઝ તમને કેવું લાગે રહી છે?
પચામે ખાવું એવું લાગે મને.
કઈ અંદરથી કઈ થાય છે તમને?
હા, ભૂખ લાગે એવું થાય.
ઓ, આજે આ રેકોર્ડ તોડી નાખવાનો છે મિત્રો. એકસો આઠ બોલાવવાની થાય તો કેજો, અહીંયા નંબર થઈ જાય. મહિના
પચી પૂરીએ વટકાર આવ્યો હે ભાઈ ને.
સમજી લો હજી પછી એરી જાય. શું કરો એવું
અમે જોઈ કે મરચું ખાવા માટે સાગરભાઈ તૈયાર. હાલ હાલ, છવ્વીસ છવ્વીસ છવ્વીસ.
હજી ઓકાત બની.
હજી ભાઈ છવ્વીસ પૂરી ખાધી હે ને આટલામાં જ ભાઈ હવે. શું યાર,
હું ઓકાત બને જોજો તમને દેખાડું.
ગુગાભાઈ ઓલો ડાયલોગ બોલે ને કેટલે પુગાડી હતી મયુર બોસરિયાએ. એક જ ડાયલોગ બોલ્યો તો ખાલી, એ ના કહેવાય, નકર તું એટલે વયો છે. જલ્દી જલ્દી હાલ, હત્યાવી મી હત્યાવી. મરચા ખાવા વાળા તમને ખબર પડી ગઈ છે આમાં મરચું કોણ ખાવાનું છે. અનલિમિટેડ મરચા મરચા.
હું કહી દઉં, હું મારા મારા અંદાજથી કહું, મારે વિશાળ ખાવાનો હે મારું, મારા અંદાજથી કહું.
હા હા, તું તારું કામ ચાલુ રાખ. હાલ હત્યાવી, હાલ હાલ.
बस भी कर, कल सुबह पनवेल निकलना है।
જલ્દી ખાય, જલ્દી ખા.
નિરાતે ગયો ભાઈ, તમારે જોવું જોવું ને વયા જાવ.
હજી અહીંયા હજી એક બાકી છે.
પાડો પાડો મને જ લાગે હે ને સાચે જ લઈ જવા જો હે, ડબલું ભરીને જવાનો હે.
એક શોટ મારે બોલેલી.
તમારી જવાબદારી પર તમે ખાઓ, અમારું કાંઈ નહીં ભાઈ. તમારાથી હદે હું એટલી જ ખાઓ. ઓગણત્રીસ, ત્રીસ.
ત્રીસ છે ઓગણત્રીસ ને
હા ભાઈ ત્રીસ તો કહું છું. ત્રીપુરી એ પૂગી ગયા હે. એકત્રીસ પૂરી. સ્પીડ કરી છે, થોડીક સ્પીડ જોઈ શકો છો. તમને લગભગ દસ દિવસે ભૂખો હોય એવું લાગે છે. ક્યાં ગયા હતા ભાઈ આદિ આદિ સુધી તમે? જોઈ પાણીપુરી રહેવું છે તારે? પાણીપુરી બનાવવામાં વેળા કરતા વેળા. બત્રી હાલાલ, તેત્રી તેત્રી તેત્રી. ઉધરાના ઠળકલા કા આવે તમને સાહેબ?
હવે ગાડી પાછી રિવર્સ મારે હવે ત્રણ નથી.
ગરા બરતા લાગે લાગે હે એવું.
કોણ બોલે?
હાલ પાંત્રી ગયો તો માઈ ગયા ગંધર્વ. એનું હાલે ભાઈ ડિસ્કોલિફાય, ડિસ્કોલિફાય. આખી પૂરી ડુબાડી દીધી ભાઈ, ભાંગી નાખી પૂરી, પૂરી ભાંગી નાખી. અને ભાઈ આને ડિસ્કોલિફાય કરવામાં આવે છે કેમ કે આને આખી પૂરી આમાં અંદર નાખીને ભાંગી નાખી, એમ નથી ખાવાની. એટલે કીધું નતું તો એ શું નિયમ આપણે કરવાનો થઈ
હવે બેસી લઈ લે.
બસ બસ બસ, પૂરું હવે, પૂરું કાઢી નાખ.
હે? કાઢી નાખો ભાઈ. હાલો બધાની મંજૂરી છે.
ના પણ ખાવું લે.
ના ચાન્સ દીધો આને, ચાન્સ
बड़ा हरामी हो बेटा।
ખાલી ખાવાની હજી ચાન્સ દીધો. કેટલી ખાઈ શકશે ખબર નહીં.
હા
પાંત્રી પૂરી. હાલો એક પૂરી ડુબાડી દીધી એટલે એ તો નહીં લેખવાની.
તો પાછી
અનલિમિટેડ છે ને એટલે ભાઈ, નકર આમાં નિયમ રાખવા પડે થોડાક. રગડો ખાય છે, રગડો એક નંબર.
આડત્રીસ. હાલો જલ્દી, લિમિટ લિમિટ ક્રોસ કર રહે હે.
આ તો બોન ઘરે જઈને ખાઈ લીધું એટલે બાકી હમણાં ખાતો જ નહીં, પાછું ખાઈ
હું કર્યું ક્યાં?
ખાઈ લીધું મેં ઘરે.
હા
અરે
હાલો ઓગણત્રીસ
ઓગણત્રીસ છે ને ભાઈ, ઓગણચાલીસ જાય.
ઓગણચાલીસ कौन सी સ્કૂલ में પર ઓગણચાલીસ ઓગણચાલીસ ખાધી છે જીતવાનું. પાડો મને લાગે પચાસ સાઠે પુગાડી દે.
મને લાગ્યું હવે હાલશે, આ નહીં હાલે, હવે પૂરું થઈ ગયું, હવે પૂરું થઈ ગયું, નહીં હાલે.
એક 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 હવે એક આ તો ખાઈ જા હવે.
અરે નહીં હાલે લાય એટલે પણ નહીં હાલે, માં જાવું
એક એક
તારું કામ કર. હાલે એમ હાલક નકર ડિસ્કોલિફાઈ કરી નાખો.
નકલ બોલો. પાણી પાણી લાવો, પાણી ફટાફટ ફટાફટ.
અડતાલીસ પૂરી ખાઈ નાખી છે ભાઈ, અડતાલીસ. કેટલી ખાઈ નાખી એટલે અઠાવન નહીં, ઓલી
અઠાવન અઠાવન
ચાર ચાલીસ ચાલીસ
કે
ચાલીસ એક ચાલીસ.
ચાલીસ
એકતાલીસ. હા છે ને એકતાલીસ, એકતાલીસ પૂરી ખાઈ નાખી છે ભાઈ અને આવી ગયું એકતાલીસ પૂરીમાં. અને સજા માટે તમે વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે જે આ બેકને સજાઈ દેવાની છે, કેને વધારે ખાધી તમને ખબર જ છે. અને હવે સજાનું સેટઅપ લગાવવામાં આવે. વિજેતા માટે વિજેતા એક પેલો નંબર આ આવ્યો છે, બીજો નંબર આનો અને ત્રીજો નંબર
पापड़ पहलवान दूसरा नंबर ले चुका है।
મરચા ખાવાના હે ભાઈ તારે. જેબ બે થા ચિન્નર સાથ વાલે મરચા આવો ખાય, પકડે એને પકડ. ભાઈ ગયો ભાઈ, રન કરી ગયો.
आजा आजा
બાપ નહીં ગયો. ના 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 યાર, રિવાજ છે આપણે, પરંપરા આઈલી આવે, વર્ષો જૂની પરંપરા છે.
બીજો વાર પાણી નો પીવું તો મરચા લાગશે.
અરે ભાઈ ઝડપ ખા, મરચું ચેલેન્જ હારી રહ્યો તું.
એક જ ગટો ભર્યો ભાઈ, આખું નાખી દીધું. ના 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 ના, ખાવાનું હે ભાઈ, ખાવાનું હે, ખાવાનું હે, ખાવાનું હે ભાઈ, એમ નો હાલે. એ ના
અને બીજું હોય બીજું
એ ના, એમ નો હાલે ભાઈ, ગટો ભરવો પડે ભાઈ, એમ નો હાલે.
ગટો ભર્યો મહિલા તો આવડો આ
ચીટિંગ કરી એ એને હમણાં દઉં સજામાં.
હમ
આ અડધું ખા, અડધું ખાવું પડશે. કાયદેસર રીતે ખાઈ છે, જોઈ લ્યો હવે. હું પાણી પાણી આ પાણી દો આને હવે.
આ એ સારું છે.
ચાલ ટારિયા, હાલા હાલા, એ ચાલુ જ.
અમ્મા એક બચા.
ઈ ગમે એ કરો, ખાવાનું હે ભાઈ.
તો પકડાય નહીં.
હું થઈ આલીકો આવીને જરાક જણાવ આપણી ઓડિયન્સ ને, વાંધો નહીં.
બહુ મજા આવે, મીઠું બહુ.
હા ખર
लाला वो अभी मचा नहीं बना जो
Sorry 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 sorry.
હું બોલ, તારો ડાયલોગ બોલ.
કે મરચા નહીં બોલા.
ના ના, તારો ડાયલોગ બોલ તું. અરે કાઢી કાઢી કાઢી, એમ નહીં, કાઢીને હાલે ભાઈ. પકડ આને, પકડ સાગર, કાઢ, એમ નો હાલે ભાઈ.
પકડ પકડ.
अब अरे
ના મરચી
પાણી નહીં જોઈએ તારા. પાણી નો દરિયો બળદ ભાઈ તો બરસ જ ઉપડી ગયું.
બસ આપણે અમને ઓય ઓય
દે દે, હજી કાઈ નો થાય. મરચું દે.
એ દિયો ભાઈ, મરચું દિયો, એમ નો હાલે.
અલા એ માનો બો
ના હો, હજી એક ગટો ભરવો પડે.
હા
તો ભાઈ યાર ગુગા હાવ નતો ભર્યું. હા બી વાર
આવડો બે વાર.
જોઈ લઈએ, મોઢું આમ કરતા ભાઈ, તારું મોઢું
ઓ બે લાલ કા થઈ ગયું ને. એ આમ મોઢું કરો તો
કરતા
આ પાણી દે ગુગા.
આહુડ આવી ગયા, ફૂલ તીખું લાગી ગયો ભાઈ ને, મગજ કામ નથી કરતો.
ગુગા દે દે.
હું ખાઉં હું નહીં.
એ ગુગા મસ્તી ના
આનું મોઢું જો, આનું મોઢું જો, આંખમાં આવડા દીકરાનું લાગ્યું એને.
એ બીજો પાણીપુરી નહીં ખાધી એટલા ગ્લાસ પાણી ના પી ગયો. વાહ,
ઇતના સુકૂન. એ હાવાનું વિશાલ.
એનું મોઢું જોઈ લ્યો ખાલી, એનું મોઢું જોઈ લ્યો.
હે
ઉપર એ તમને ઇનામ દેવું છે પાંચસો રૂપિયા. હું થયું ભાઈ, પાંચસો રૂપિયા જોઈએ તમારે? હજી એક ચેલેન્જમાં આવવું છે તમારે?
હવે કોઈ નહીં,
આપણી ઓડિયન્સ ને કઈ કહેવા માંગો ફટાફટ?
કાઈ નહીં.
કોઈ દી મયુરભાઈ ના ચેલેન્જ માં નહીં જાવ.
હે, ચેલેન્જમાં આવવું છે? હે લારુકા નીકળી ગયા આટલી બધી, બહુ હદ થઈ ગઈ બા. અને બધાને હાથ બાર વાત કરાવી દીધી, એટલે હાથ બાર ચેલેન્જ કરે.
મારે હજી પાણીપુરી ખાવી છે.
અને આ ભાઈ આ એકતાલી વાર આયા તો હજી પાણીપુરી ખાવી છે. આપકા ઇનામ, નિકલ જાઓ યહાં સે, કભી મત આના મેરે વીડિયો મેં.
આऊंगा मैं, जरूर आऊंगा मैं, जरूर आऊंगा, जीत के जाऊंगा.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાંચસો રૂપિયા તમે જવાનું જીતી શકો હો, પણ કેમાં ખબર છે, તમારી ઘરે જ વીડિયો બનાવીને ભાઈ, અહીંયા નહીં, અમારા આગળ નથી એટલું ભાઈ. સેટઅપમાં સેટઅપમાં કાંઈ છે નહીં.
નો ભાઈ, મારા આયા તો
આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને લાઈક કરી દો અને શેર પણ કરી દેજો તમારા મિત્રોને. અને હા, અને જે એક આવો ફૂલ ચેલેન્જ વીડિયો લઈ આવીશી, જો આમાં તમે પાંચસો સબસ્ક્રાઈબ પૂરી કરી દો તો.
મેં પાંચસો રૂપિયા જીતી લીધા હો.
અને આજ રવિવાર છે, આવતા રવિવાર સુધીમાં તો અમે પાછો ફૂલ ચેલેન્જ લઈને આવશે અને એમાંય કંઈક નવીન જ હશે. અને આ ભાઈને તો પહેલાં રાખવાના થાહે, જેમ કે અટાણ પાછો ઓલકો ટપીને જાય તો એ જતો હતો એવી રીતના. એટલે આપણો વીડિયો અહીંયા પૂરો થાય છે. અને કેવો લાગ્યો
આપણે હજી ખાવાની છે પાણીપુરી ના મરચા.
વીડિયો, કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. અને આપણે મળીએ બીજા વ્લોગમાં.
Yeah.